ચોમાસાના પ્રારંભે નાળું તૂટી જતા વાહન ચાલકોને ત્રીસ કિલોમીટરનો ફેરાવો ચીકતા દેડિયાવાડાથી રાજપીપળા તરફ જતા માર્ગ પર યાલગામ પાસે નાળાના બદલે કરોડના લેવલ નિર્માણ કરવામાં આવશે આગામી છ મહિનામાં બ્રિજનું નિર્માણ કરવાનું આયોજન છે દેડિયાપાડા સાગબારા તાલુકાના ગામોને જિલ્લા મથક રાજપીપળા સાથે જોડતા મુખ્ય માર્ગ પર મોવીયાલ ગામ વચ્ચે નદી પરનો બેઝ ભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયો હતો આ રોડ પર રૂપિયા આઠ પોઈન્ટ એસી કરોડના ખર્ચે નવા એપ્રોચ લો લેવલ બ્રિજનું નિર્માણ કરવામાં આવશે સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં આજે ગુરુવારના રોજ બ્રિજના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ બ્રિજનું નિર્માણ આગામી છ માસમાં પૂર્ણ કરવાનું આયોજન કરવામાં આવ્યું બ્રિજના સમારકામ દરમિયાન નિર્માણ દરમિયાન વાહન વ્યવહારને કોઈ અસર ન પડે તે માટે ડાયવર્ઝન આપવામાં આવશે દરિયાપાડા સાગબારા તાલુકાને જિલ્લા મથક સાથે જોડતા માર્ગની ચોમાસા દરમિયાન ક્ષતિગ્રસ્ત થવાની માત્રા વધારે રહેતી હતી જો મેં કાલે ચૈત્રભાઈના બે ઇન્ટરવ્યુ જોયા એક સામૂહિક મીડિયા પાસેનો ઇન્ટરવ્યુ જોયું અલગ અલગ બધી મોટી ચેનલો હતી તો એ ચેનલ છે મનસુખભાઈ તમારો વડીલ છે ત્યાં ઘટના ઘટી ત્યાં ઘટીમાં પાંચ મિનિટમાં કંઈક કરીને જતા રહ્યા પાંચ મિનિટ ની પાંચ મિનિટમાં શું માણસ કાવતરો કરવાનું એ પોતે જ કહે છે અને મને વડીલ કે છે અને બીજા એક એનો જે પ્રિય મીડિયા છે એમાં વિશેષ પ્રમાણમાં રિટરી આપે છે કે આખું કાવતરું મનસુખભાઈએ કહ્યું છે ત્યાં આવ્યા ત્યાં રોકાયા બધું પ્લાનિંગ કર્યું ખોટી ફરિયાદ કાઢી બીજા પાંચસો આગેવાનો હતા નામ નથી લીધું પછી અધિકારી હતા ભાઈ એ દિવસે મારી પાર્ટીની મિટિંગ હતી ભરૂચ જિલ્લાના પૂર્વ પ્રમુખ મારૂઆઈ મિટિંગ લેવા માટે હતા ઇન્દ્રેકા સંસ્થામાં હતી અને હું ગેસ્ટ હાઉસમાં હું મોતી મોતીબેન મારૂતિસિંહ આટોદરિયાની અમે બધા રાહ જોઈ રહ્યા હતા અમને જેવી ખબર પડી કે આ રીતના ઘટના ઘટી છે તો હું ગેમ ગયા તેના પર અમારા પેલા મોતીસિંહભાઈ એ પેલી બીજી એક સંકલન ની મિટિંગ હતી એ મિટિંગ પૂર્ણ કરી અને એ ઘરે જઈ રહ્યા હતા પણ ત્યાર પછી આ ઘટના ઘટી પછી અમે બધા ત્યાં ભેગા થઈ ગયા હવે બીજી બાજુ મારો મિટિંગ નો ટાઈમ થઈ ગયો હું તરત મિટિંગ માં નીકળી ગયો અને મને ખબર પડી કે આને ટોટલી પ્રોસિજર ચાલુ થઈ કે પ્રાંત અધિકારીને પૂછ્યું મેં કે સાહેબ શું છે પ્રાંત અધિકારી કીધું બીજા અધિકારી પણ કીધું કે એટીવીટીની મિટિંગ હતી અને ચૈતરભાઈએ કે મોબાઈલ સંજયને માર્યો પછી ગ્લાસ છૂટો માર્યો બાકીના બધા જ કર્યું આ બધા જૂઠા થોડા હોય સીસીટીવી માટે હું પોતે કહું કે સીસીટીવી કેમેરા હોવા જોઈએ પણ હું પણ આક્ષેપ કરી શકું છું સીસીટીવી કેમેરા હતા પણ એક અધિકારીને ને બચાવવા માટે સીસી કેમેરા ને હટાવી દીધા છે ડેમેજ કરી દીધા છે હું આક્ષેપ કરી શકું છું હું આક્ષેપ કરી શકું પણ મારો ખોટો આક્ષેપ નથી એ જ રીતના વાતો કરે છે કાયદાની ભાષામાં હું પણ કહી શકું છું મને શંકા છે પ્રાંતની પ્રાંતની પ્રાંત ની કચેરીમાં સીસીટીવી કેમ સીસીટીવી કેમેરા કેમ ના હોય તદ્દન ખોટી વાત છે સરકારમાં મંજૂર થયેલા કામો ભરૂચ નર્મદા પૂરતું નથી આખા ગુજરાતમાં ખાત ખાતમુહૂર્ત થાય છે મુખ્યમંત્રી ખાતમુહૂર્ત કરવા જાય છે સમય જે ખાતમુહૂર્ત ના કરે તો કામો ક્યારે પૂર્ણ થવાના છે આ તો જેને નાચવું નથી એને આંગણું વાંકો કરવું છે હવે હવે હું ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કેટલા લોકો છે હવે તેમ મજબૂત બનાવવા માટેનો એમનો અભિગમ છે છે એમના કાર્યક્રમો એટલે સરકાર પર પર મૂકો મૂકો અમારા સોશિયલ મીડિયામાં એ હાવી થઈ રહ્યા છે કેટલાક ખોટા લોકોને ગેરમાર્ગે દોરે છે યુવાનોને ગેરમાર્ગે દોરે છે આ યુવાનોને જે સોશિયલ મીડિયામાં જે કેટલાક યુવાનો અમારા વિરુદ્ધમાં પોસ્ટ મૂકે સરકાર વિરુદ્ધમાં પોસ્ટ મૂકે છે એને એ યુવાનોને બિચારાને ખબર નથી એ એમને આ ગેરમાર્ગે દોર્યા છે એ યુવાનોને આવનારા દિવસો નુકસાન છે જો અમે તો હાથી ની જેમ છે અને પાછળ કૂતરા ભસે ને તો પાછળ જોતા બસતા કૂતરા એ ભા કરે અમારું કામ અમે કરીએ અમે કર્મમાં માને છે મારા મોદી સાહેબ રાષ્ટ્રના ઉન્નતિ માટે અનેક પ્રકારની યોજના લઈને ચાલે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ એ રીતના કાર્ય કરી રહ્યા છે ટીકા કરનારા લોકો ટીકા કરે છે આજકાલના તૂટેલા લોકો ભૂપેન્દ્ર અને ભાજપના દિગ્ગજ નેતાની હરણમાં હરોળમાં આવવાના પ્રયત્ન કરે પણ ક્યારે આવવાનો છે